અરે, આપણી ટ્રીપ તો ફાઇનલ જ છે. 10થી 12 હજાર ભલે ને ખર્ચો થતો, ફરવા તો જવું જ છે.
અરે યાર, આવું બધું ના હોય યાર.
અરે પણ તમે ચૂપ રહો ને.
અરે પણ આપણે જોડે અત્યારે પૈસા નથી તો બહાર ફરવા પાછળ આટલા 10-12 હજાર ના ખર્ચો કરાય.
અરે પણ તમે ચૂપ રહો. અરે હા, આપણે જઈશું હો. એ હા હા, ચાલ. શું થયું?
કંઈ નહીં.
તો કેમ બોલતા નથી કંઈ?
બસ ચૂપ રહેવાની આદત પડી ગઈ છે હવે.
કેમ, એવું શું બોલો છો?
જ્યારે તારા ને મમ્મીનો ઝઘડો થાય ને ત્યારે તમે લોકો કહો તમને કંઈ ખબર ના પડે, તમે ચૂપ રહો. જ્યારે કંઈ બીજી ઘરમાં કંઈ નવીનતા થતી હોય ત્યારે પણ તમે કહો તમને ખબર ના પડે, તમે ચૂપ રહો. કોને ક્યાં વ્યવહાર કરવાનો, કેટલો વ્યવહાર કરવાનો, શું વ્યવહાર કરવાનો એ બી તમને ખબર ના પડે, તમે ચૂપ રહો. સાચું કહું, એક પરણેલો માણસ છે ને જિંદગીમાં જેટલું બોલતો નથી ને એની કરતાં વધારે ચૂપ રહે છે. હવે કાલ ઉઠીને છોકરા પણ આ સાંભળે ને તો એ પણ આવતીકાલે કહેશે, પપ્પા તમને ખબર ના પડે, તમે ચૂપ રહો.